જિંદગીમાં જો તમારા નામના મેળવ્યું હોય ને તો બાપુ મહેનત કરવી પડે. એક આ બુશર્ટ હોય ને એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મળવો જોવે ને મેલો એની હાથે થાય. ખરાબ એમ નામ થઈ જવાય, સારું થવામાં જ મહેનત કરવી પડે. એક કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનું દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ? પણ સંતો એટલા માટે કહે છે કે બેનું દીકરીઓ જેમ કચરા પોતા કરે છે ને એમ ભગવાને આ કરોડ રૂપિયાનો બંગલો આપ્યો છે ને આમાં ભજન રૂપી કચરા પોતા કરતો રહે છે અને કચરો ગરી જાય. કાંઈ કરવાની જરૂર નથી. નામના જોતવી હોય તો મહેનત કરવી પડે, એમ નામ બાપુ નામના ન મળે. આ અમરેલીનો દાખલો એક તમને નાનો એવો કહી દઉં. મૂળદાસ લુહારનો દીકરો, હાંજનું ટાણું, એ વાયુનો કાંઠો હતો અને એક દીકરી કુએ પડવા આવી અને દીકરી આમ કુવામાં ધૂપકો મારવાની તૈયારી કરે અને બાપુએ બાવડું પકડ્યું. હા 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 બેટા, શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા સિવાય અવતાર નહીં. પણ કે શું કામ બેટા, માણા જેવો અવતાર મળ્યો છે. એ કે પણ બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, મારે મર્યા સિવાય અવતાર નથી. પણ કે આ પાણીમાં પડીને બીજી કરવી છે. એ કે પણ શું કરું બાપુ, મને હુજતું નથી. એ કે પણ તું વાત કરી તો કઈ ખુલાસો થાય ને. એ કે બાપુ મારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લઈ શકું એમ નથી. જો નામ લઉં તો મને જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. ભારતનો સંત બાપુ મૂળદાસ દ્રવી ગયો. એને એમ થયું ઓહો, દીકરી માથે આટલી દશા. એ કે તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. અને તેથી આ ભારતનો સંત મૂળદાસ એમ કહેતો હોય કે બેટા તું ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. કે હવે આ આપણી તાકાત છે, આપણે લીધેલું કોકનું પાછું દઈ દઈએ ને તોય ઘણું છે. દીકરી કહે છે પણ બાપુ આમાં તમે જાણતા નથી. એ કે તું ને તારું બાળક બચી જતો હોય તું મોજ કરીને તું તારા અમરેલીમાં મારું નામ દઈ દેજે. અને આ દુનિયા બાપુ હાથીની અંબાડીએ ચડાવીને ક્યારે ગધાડે ચડાવે કોઈ ભરોસો નથી. એ હવારે ખબર પડી, એ ગધાડું બોલાવી માથે મુંડન કરાવી જોડાનો હાર પહેરાવીને મૂળદાસને ગધાડા ઉપર બેહારીને બાપુ ફૂલેકું કાઢ્યું હો અમરેલીમાં. પણ તોય બાપુ એ અમરેલીનો એ સંત બાપુ એની છાતી ફાટતી હતી હોય કે ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને આવડા ભલન રાજી થતા. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ ને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે. એક તમે એસટીમાં બેઠા હોય ને, એસટીમાં તમને જગ્યા મળી ગઈ હોય અને કોઈક બેન છોકરું તેડીને ચડે, કોઈ ઉંમરવાળા માજી ચડે, એને ઊભા થઈને તમે એને બેહવા દ્યો ને, તમે ઊભા રહ્યો તોય થાક ન લાગે. શું કામ આ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે ભલામણ. પણ આપણે આમ સડવીને તો એને જગ્યા મળી જાય ત્યાં ટાટિયા પોળા કરે, હમણાં આય આવશે, તારું મોત આવશે, ઘડીક બે વાગ્યાને અમારે જ્યાં બસને લઈ જવી છે. પણ આ નથી થઈ શકતું.
ઈ બાપુ હવારે ખબર પડી કે આ તો બાપુ બાપુ કરતા હતા, ઓલા મૂળદાસને બાપુ કહેતા હતા, એને તો આવું પાપ કર્યું, આને કાંટો બારો. એ ઠેબી નદીના હામા કાંઠે બાપુ ઝૂંપડું વાળીને રામ મૂળદાસ બાપુ રહેવા જાય. એને વિચાર થયો કે હવે આ જગત મારું માને નહીં, મને કોઈ સમજી ન શકે. જામનગર દરબાર અમારા સ્ટેટ, એને કંઠી બંધાવેલી એને મૂળદાસભાઈ, અને એને એમ થયું કે એ ગમે એમ તો દરબાર છે, રાજા છે, એ મારી વાતને સમજી શકે. એ અમરેલીથી બાપુ અહીંયા જાય, પણ એના જ્યાં પહેલા બાપુ આ વાત જામનગર દરબારને ખબર પડી ને એટલે એને વગર વિચારે કંઠી તોડી નાખી. હવે આ મૂળદાસને ખબર નથી, એને એમ કે દરબાર પાસે જઈ અને મારી વાતને એ કઈ ખુલાસો કરી શકું એમ. હવે અમરેલીથી જામનગર ગયા, દરબારગઢમાં જઈને કીધું કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું કે બાપુ ઘરે નથી, ક્યાં ગયા? એ કે મોટા મંદિરે બધા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા. એ કંઠી બંધાવા ગયા ને બાપુ આ ફાટ્યો હો માથે કરે, તારી ભલી થાય તારી, આને મારી કંઠી તોડી નાખી. પડી કે કાંઈ વાંધો નહીં, મારે મળ્યા સિવાય જવું નથી. એ દરબારગઢથી મોટા મંદિરે જાય, એમાં રસ્તામાં એક પ્રસંગ બન્યો, મરેલી બિલાડી પડી હતી, બચડા ટળવળતા હતા. અને અહીંયા બાપુ પહોંચ્યા ને ઉભા રહ્યા અને એને વિચાર કરીને મરેલી બિલાડીને ઝોળીમાં નાખીને બાપુ આ બધા બેઠા ત્યાં આવ્યા. એટલે બધા બારો મીંડ્યા કાઢવા કે તું તો પાપી છું, બારો નીકળ, બારો નીકળ. અંદર બધા સંતો બેઠા, તેને કીધું કે ભાઈ કોણ છે? એ કે ઓલો મૂળદાસ છે. કે આવવા દો, આવવા દો, એને કઈ કામ હશે, આવવા દો. એ મૂળદાસ ત્યાં જાય અને પૂછે છે સંતો કે કા મૂળદાસ શું કામ આવ્યો, શું કામ છે? એ કે બાપુ મારે બીજું કાંઈ કામ નથી, હું તો અહીંથી નીકળ્યો હતો, પણ મને એક રસ્તામાં એક આ મરેલી બિલાડી પડી હતી, મેં એવું સાંભળ્યું હતું કે બધા મોટા મોટા સંતો આવ્યા છે, બિલાડીને બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો, બીજું કાંઈ છે નહીં. એમ કહીને બિલાડી બાપુ ઝોળીમાંથી બહાર કાઢીને મૂકી અને આખો ડાયરો મીંડો દાંત કાઢવા. એ કે મૂળદાસ મરેલા કોઈ દી જીવતા ન થાય. એ કે બાપુ મરેલા જીવતા ન થાય તો આખી દુનિયા પાસે નકરી આરતી જ ઉતરાવી છે, પગે જ લગડાવા છે. જો આ તો ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે. ઈ કે અમરેલીએ તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું છે, મરેલા કોઈ દી ન જીવતા થાય. ઈ કે બાપુ જરાય નથી સહક્યું, આ બરોબર છે, સહક્યું બહક્યું નથી, એ તો તમારો વેમ છે. ઈ કે મરેલા જીવતા ન થાય, ઈ ન થાય એમ કીધું ને બાપુ ભ્રકોટીનો મરોડ બદલાણો હોય. મૂળદાસ કે તમારથી ન થાય તો લાવો કમંડળ મારી પાસે. ઈ હાથમાં કમંડળ લઈ પાણીની અંજળી ભરી એને બાપુ કયો બાપુ તાર હંધાડ્યો હોય છે, તમે વિચાર તો કરો મારા રામ કોની પાસે વાતું કરી રામ. હાથમાં આંજળી લઈને કહે છે, હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, કોકના પાપ જો મારી માથે લીધા હોય ને હાથે પાતાળમાં જો ડાઘ હોય ને તો બેઠી ન કરતો, અને જો બિલાડી ન બેઠી કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં. એમ કહીને અંજળી સાટી અને બિલાડી મંડી હાલવા. ડાયરાની દશા શું થઈ છે?
જામનગર દરબાર એમાં જ બેઠા છે અને એને ઈ સકરી ખાઈ ગયો કે મેં કંઠી તોડીને ભૂલ કરી છે, આનું પાપ હોય ને એનું પાપ હોય તો બિલાડી બેઠી થાય નહીં. કાટ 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 પગથિયા ઉતરીને બાપુ મૂળદાસ હાલવા માંડી ગયા. દરબારે વાંય હળી કાઢી, એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, પણ મૂળદાસ ચોથા આંસુ રડતો રડતો હાલ્યો જાય છે. આગળ જઈ અને લાકડી પડે એમ પડ્યો, બાપુ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, મને આવી ખબર નહોતી. તેથી મૂળદાસ બાપુ એમ કહે છે, અરે ભલા માણા, હું ઠેઠ અમરેલીથી તારા પાસે આવ્યો તો મને એમ કે આ જગત નો સમજી શકે, તું તો પાંચ પચીસ ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો, હવે મારી પાસે એ સમય નથી. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. સમય હોય ને તારે બાપુ મોજ કરી લેજો, બાકી એમ નામ તો બાપુ હાવ હેલું નથી. કારણ કે હમણાં તમે ખંખેરી ખંખેરીને હુઈ જાય છો, અહીંયા અમારે ક્યાં હું કો, હવે અમારે તો બસ જ ગોતવાની ને. બાપુએ મજા ભારે કરાવી. અમારે ઘણી જગ્યાએ એવું થયેલું હો, આવી ને તો અમને લેવા જેટલાય આવે ને ઓલો કહે હાલો અમારે ઘરે ચા પીવા, અમારે અહીંયા જમવાનું છે ને પૂછડું છે ને ટુકડું. હવે પ્રોગ્રામ પતે ને પછી કોઈ અમને પૂછે જ નહીં કે તમે શેમાં જવાના હો. બે ત્રણ ઠેકાણેથી તો હું આઠ આઠ કિલોમીટર હાલી હાલીને ગયો. આ સત્ય હકીકત હો, મારે કોઈ ગામનો ખુલાસો ન કરાય, કોઈને ઈજ્જતના કાકરા ન કરાય. આઠ આઠ કિલોમીટર હાલીને ગયો અને હાલવું પડે એવું કે કારણ કે ટાઈમ અહીંયા ન જાય, રેલમાં જવાનું હોય તો રેલવે વહી જાય ને બસમાં જવાનું બસે વહી જાય, હગડ ન પડે એમ હાલી તો મારો મેળ આવે. એટલે આ હેલું નથી. રામદેવજી બાપાને જવાનો જ્યારે સમય થયો ને એટલે એમના કુટુંબને ભેળું કરીને કીધું કે મેં તમને એટલા માટે ભેગા કર્યા, મારો સમય થઈ ગયો અને મારી હવે તૈયારી કરો. પણ એક વાત હું તમને કહું કે દુનિયા હું ગયા પછી કોઈ પણ માણસ ગમે એવી વાત કરે, મારી સમાધિને ખોદવાની વાત ન કરતા. કારણ કે રામદેવજીને ખબર હતી, હરભુજી એમના માસીન દીકરા ભાઈને વચન આપેલું. જો વચન કોને કહેવાય? મેં તમને કીધું કે આ તારીખે હું અહીં આવીશ ને હું અહીં આવ્યો, એને વચન ન કહેવાય. વચન છે ને બહુ આઘી વાત છે. વચન વિવેકી જે નર નારી, પાનબાઈની વાણી કહે છે ને, વચનથી આ ધરતી છે, વચનથી આકાશ છે, વચનથી સૂર્ય ચંદ્ર છે. બાપુ વચન આગવું છે. તમે મને કયો કે આટલા વાગે આવજો ને હું આવી ગયો, એને વચન ન કહેવાય. વચન આઘી વાત છે, આની માટે સદગુરુ જોવે. હરભુજીને વચન આપેલું કે હું તમને મળ્યા સિવાયનો જાઈશ નહીં, અને બે ભાઈને મળાણું નહીં, અહીં સમય થઈ ગયો જવાનો, એટલે એમના કુટુંબને ખુલાસો ન કર્યો કે મારે હરભુજીને મળવાનું છે. પણ એમને કીધું કોઈ પણ માણસ વાત કરે મારી સમાધિને ખોદતા નહીં.
હવે આ રામદેવજીનું બધું કાર્ય થઈ ગયું, સમાધિ દેવાઈ ગઈ. અને ઉડતી ઉડતી વાત હરભુજીના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગસ્થ થઈ ગયા. હરભુજી ના પાડે છે, ખોટી વાત, હું માનું જ નહીં, એ તો વચનનો પાકો સિદ્ધ પુરુષ છે ભલા માણસ, મને કીધું છે કે મળ્યા વગર જઈશ નહીં અને કોઈ દી જાય જ નહીં, ખોટી વાત. એટલે કોકે કીધું કે પણ અમે અહીંયા જ હતા, મુઠ્ઠી માટી મેં હોત નાખી હતી, હું ન્યા જ હતો. તો હરભુજી કહે છે હું ન્યા રણુજા જાઉં અને પાકું કરું પછી મને હા થાય, બાકી તમારું કીધું હું ભલે માટી નાખી હોય, બાકી હું માનું નહીં. રામદેવજી બાપા બાપુ કેવો સિદ્ધ પુરુષ છે, આંકડા તો કાઢો મારા રામ. અને આપણી ધરતી કેટલી પવિત્ર છે બાપુ, જન્મ ભૂમિકા ક્યાં છે, આવતો રહ્યો અહીંયા. આનો આપણને બાપુ ખુમારી હોવી જોઈએ, આનો પાવર હોવો જોઈએ. એટલે હરભુજી ત્યાંથી ઘોડો લઈને નીકળ્યા રણુજા આવવા માટે. અને રણુજાના સીમાડે રામદેવજી બાપા ઘોડા ચરે છે અને રામદેવજી બાપા સામે લીમડાના સાહે બેઠા છે. અને અહીંયા બાપુ આ હરભુજીએ ભજન કરેલું. હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના, અને તેથી હેતે ને પ્રીતે ભાઈઓ દોનું ભેટ્યા કરી કહુંબા તણી મનવાર. અહીંયા બે જણા ઉતરી, એ ઘોડેથી ઉતરીને બે જણા બથું ભરીને ભેટ્યા. અને પછી બાપુ કહે છે હરભુજી કે મેં તો આવી વાત સાંભળી હતી, રામદેવજી બાપાએ વાતનો બધો ગોળો ટોળો કરી નાખ્યો, બેસ ને દુનિયા છે ગમે એવી વાત કરે, કહુંબો કેદુનો નથી પીધો, આ કહુંબો બનાય કહુંબો બનાય, વાત આખી ફેરવી નાખી. એ કહુંબો પીધો, કહુંબો પી અને પછી રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ અને અભય હંચળો, આ ચાર વસ્તુ સમાધિમાં મૂકેલી. એ ચાર વસ્તુ રામદેવજી બાપા હરભુજીને આપે છે ને એ કહે છે તમે જાઓ, હું પછી આવીશ. હવે અહીંયા ગામમાં શોકગ્રસ્ત ડાયરો બેઠો છે અને ઊભી બજારે બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો. આખો ડાયરો વિચાર કરે કે આને ભાઈ જો ભાઈ વિયો ગયો, આને શરમ નહીં આવતી હોય, ઘોડા ઉપર બેન હાલ્યો. હવે હવે અહીંયા આવ્યા અને અહીંયા આવીને કીધું એ કે શું બધા બેઠા હોય? એ કે શું ભલામણા ગાંડા જેવી વાત કરે, રામદેવજી વીઆઈ ગયા ત્રણ દી થયા, તને ખબર નથી? હરભુજી દાંત મીઠા કાઢવા કે રામદેવજી તો પણ મને અટાણે સીમાડે ભેગા થયા. એ કે આખું ગામ ખોટું તું એક હાચો. હવે આ ચાર વસ્તુ આપી હતી એ હરભુજીએ બાપુ બતાવી અને બધાને શંકા જાગી કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી રામદેવજી બાપા બહાર નીકળી ગયેલા, હાલો ખોદવા જવું. એ બધા અહીંયા આવ્યા અને આમ ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ હો, હે તમારી જાતના રજપૂતો, મેં તમને કીધું તું તમને મારી વાત ઉપર વિશ્વાસ ન આવ્યો, મેં તમને કીધું તું કે તમે સમાધિ માથે ઘા ન કરતા, શું કામ? હું આ ત્રીજી પેઢીએ પીર થઈશ, પણ હવે હું અહીંથી સૌરાષ્ટ્રમાં જઉં છું. પેલું પીરાણું આપણું ગેબીનાથને પાળિયાદ બાપુ રામદેવજી બાપા અહીં વી આવ્યા, અહીંયા પછી કાંઈ છે નહીં રામ.
બાકી રામદેવજીના જો શબ્દ બાપુ પર ભરોસો રાખ્યો હોત ને તો રાજસ્થાન આજ હોનાનું હોત બાપુ. રામદેવજીનો એવડો પ્રતાપ. આજ આપણે આ કચ્છ કાઠિયાવાડને સૌરાષ્ટ્રમાં જોવો ને, કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય, નેજો ન હોય કે રામદેવજીનું મંડળ ન હોય, એવું કોઈ ગામ નહીં હોય. આંટો મારવો હોય તો મારી જોજો. અને પછી બાપુ હરભુજીને ખબર પડી કે ખરેખર રામદેવજી મને વચન પાળવા માટે જ મને મળ્યો હતો. પછી હરભુજી જે રોયો છે ભાઈ, હે મારા બાપ, હું તને ઓળખી ન હોય, તું વયાઈ ગયા પછી તું મને મળ્યો, હું તારા પગ ન ચાલી શક્યો. મારા બાપ, તને મારે હવે મળવું હોય તો શું કરવું પડે? અને તેથી આકાશવાણીમાં રામદેવજી હરભુજીને કહે છે કે ચોખા ઘીની જોત કરજે, ધોળી ધજા ચડાવજે, ગૂગલનો ધૂપ કરજે અને મારા નામના પાંચ ગાણા ગૌરવજે. હું કોઈ પણ સ્વરૂપે આવીશ, તમને ભરોસો હોય કે ન હોય અમને ખબર છે કે આમાં ક્યાંક બેઠો છે, એ વાત પાકી છે. અને પછી બાપુ એ કે હવે હું નહીં આવું, જોત ઉપર ભરોસો રાખજે, હવે હું નહીં આ દુનિયામાં આવું એમ કહીને વ્યાજાને. પછી બાપુ હરભુજી રોતો રોતો ગાય છે. શું કહે છે? લીલુડે ચડીને રે એ મંડપમાં તમે પધારજો રે, લીલુડે ચડીને રે એ અમારા આ મંડપમાં તમે પધારજો. આવતા પધારો પધારો, એ તમે બાર બીજના ભાઈ બાણ રે, ઘોડલા ચરંતા રે દીઠા રામ પીરના રે. આ હરિના ચરણે રે એ હરભુજી આવું તે મોલિયા રે.
હરિના ચરણે રે એ હરભુજી આવું બોલિયા રે. લે પીરજી દેજો, પીરજી દેજો, એ તમારા ચરણે ભાઈ વાસરે. આવો વેલા ભાઈ, રામા પીર પધારો રે. આલે લોડા એ જી ઘોડ લે જી. એ જુઓ છે મારે મારે એ ઘોડાના ગમના. રામા પીર પધારો રે પધારો. આલે લોડા એ જી ઘોડ લે લીલા લીલા, એ જી ઘોડ લે લીલા લીલા, એ ઘોડ લે. સદગુરુ મહારાજની જય. આ સાજિંદાઓનો બાપુ એકવાર જોરદાર તાલીથી વધાવો. આ મોજ છે ને, સાજિંદાનો પ્રતાપ છે. આ અમારા હાથ પગ છે. આ વખાણ તમે અમારા જ કરવાના, આવડા એમને પરસો વાળ્યો એના નથી કરવાના, એ મને ખબર છે. પણ આ ઉપકાર આમનો છે. આ પ્રોગ્રામ ઉજાળવો હોય કે પ્રોગ્રામ બગાડવો હોય, આ બધું કરી શકે. સાજિંદા છે ને એ અમારું ઘરેણું છે બાપુ, અમારા હાથ પગ છે. ખરેખર દિલથી બજાવ્યો, બહુ મજા કરાવી. અને મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. બધાએ શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. જય માતાજી, જય સિયારામ.